Hello guys, good morning. સવાર સવારના બધાને Radhe Radhe.
Good morning.
Good morning, good morning. અલે આ પાછો પેલો અંધ ગુડ મોર્નિંગ. શું લાવ્યો?
Very good.
કોને લઈ આલ્યું? એ ક્યાં હે?
ये પડીકા હે.
પડીકા.
પડીકા પડીકા. વિરેનભાઈ, ગુડ મોર્નિંગ. ગાઈઝ, વિરેનભાઈ તમારા સુઈ રહ્યા છે.
બા બા તાર માટે વસ્તુ લાવ્યા હતા, સરપ્રાઈઝ મસ્ત આપી દો.
મારા માટે?
ના, આ પૂરા.
સાતુડા માટે મૂકું, મારા માટે લાવે છે?
બા લાયા છે, તને તો કઈ આપી જ નહીં.
ભાઈ.
પછી બીજું લાયા હતા.
જો પપ્પા ટાબડિયા માટે લાલા કરે બધું, પણ આ ખાતા નહીં.
મૈસૂર.
મૈસૂર, પછી ક્યાં એ?
ચાયના સેવ.
ચાયણા સેવ.
લો સાત્વિકભાઈ.
ખાઓ અને એન્જોય કરો.
Thank you. એ તો ક્યાં યાર.
પેલા એની જીપ્પી ખાઈ લે, પછી એને ખા. ચા પીધી?
શું કરજો? દે ચા પીને ભેગા દે.
ના ભાઈ, મારે તો બ્રશ કરવાનું બાકી. હું ચા પી. આજ મારો નંબર આવ્યો. ચા હજી પીધી, આ દાંતણ કરવાનું છે.
ના હોય.
Good morning.
ઓ ના હોય.
હા, હવે ગુડ મોર્નિંગ કીધું.
હા, તો એવું થાય, મૂડ પ્રમાણે આધારી.
એવું નતું, બોલાયું નતું એટલે.
Good morning. Good morning.
અય, આમ જો આયા તાર જેવું ખેજો છે દિશે લે.
સાત્વિકભાઈ કે કાકા કાકા અમે કસરત
ચેતનભાઈ
ઓકે,
કરીને આયા, ઓમ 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 કરીને.
બોલાયું નતું.
કરી લે કસરત કરી.
પછી બીજું કર્યું આપણે.
એ ડોરેમોન, સ્કૂલ જવાનું છે? હા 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 હા. તો એ જઈએ, શૈલેષભાઈ ચા પીવું છે, પૂજા બે જણો.
સવારની ચા.
સવારની ચા. કેતુલ દાદા, ગુડ મોર્નિંગ. કાલ તો કેતુલભાઈ કમેન્ટ આવી હતી ખાસી બધી.
એવું.
હા, કે તો ઘણા દિવસે વાઘા જોવા મળ્યા બ્લોગમાં. અમુક એવું તા ને કે લેવાના એવાના હું કે ઘેર આવી એટલે હતા નહીં.
Boot તે પર બૂટ.
બૂટ.
શેતુરી કાલ તો કાપી ગઈ આ બધી.
હલ્લી ગાડી જોઈ લે. હું દાદુ બતાતો તો.
બૂટ આવ્યું.
ભૂત આવી. હું તો કહેતો બૂટ આવતા પપ્પાનું બૂટ. તો હવે શૈલેષભાઈ શેતુરી મસ્ત ફલ્લી કાઢી. હવે માથા અડટ કરતી હતી તો જો એ જગ્યા કઈ કાઢી. પેલા ઘેર મી જગ્યા કઈ નાખી ને હવે શૈલેષભાઈ જગ્યા કઈ નાખી. ટોકું બોકું ખુલ્લું થઈ ગયું પાણીનું. વાહ.
ચકલીનો મારો પપ્પા.
ચકલીને માળો છો આ બેટી.
ઉપર પેલો.
તે દેખે છે.
વાહ, હા, રે કે તો આ તો લઈ કો.
હું આવતો ફટફટ જતો રહ્યો.
ઓકે, તો ગાઈસ, શૈલેષ દીવાબત્તી કરતી હતી ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈને. તો ગાઈસ, ફાઇનલી આપણે ફર્સ્ટ ક્લાસ નહીં થઈને ફ્રેશ થઈ ગયા છીએ. શૈલેષ બી નોકરી હેડ્યા અને આપણે હવે શાંતિ. આજ તો આપણે છુટ્ટી પર, રજા ઉપર છે.
ચલો ગાઈસ, મળીએ આજે બપોરે, મહેમાન આવે છે ઘેર.
હા, એટલે ગાઈસ, આપણા રજા પર છે. શૈલેષ જોઈએ નોકરી પર. શૈલેષ લગભગ આવી જશે, આવી જાવ એટલી બધું.
હા, એટલે તો આવી ગયું બરાબર. હું બનાવે જમવાનું? દાળ ભાત બનાવો.
દાળ ભાત બનાવી. હો, દાળ ભાત ને કોઈ પાર્સલ આપવું એટલે શું શાક બાક પનીર બનીને. તો ગાઈસ, અહીંયા તો વાણ બાણ ધોવાની તૈયારી થાય છે.
અલે આ માણસ છે શું છે લે?
લો ગાલે.
અરે અરે અરે, ચાંદની બેઠી તું ખબર તો પેલા 8 વાગ્યાની બેઠી જ હોય.
હા, તો નાસ્તો બનાવ્યો તો એનો.
એને નાસ્તો બનાવ્યો. આ પેલા ભરિયાલું
એવું છે આ બંકજી
મોબાઈલમાં.
આવું આવું ગાય મોહબ્બત કીન.
લો.
જો ભાઈ, અમારે તો આ તો ટેપ બે વગાડીને કોમ કરવા રાજાશાહી બધા શું કોમાળો તો. આ તો હાલ એવું આગળ પછી ચો ગાયન વાગે પેલો.
ના, હવે મહારાજ નું જાગે.
મારા
ના, એ તો હાલ તો મારા તો તારી.
આ તો અત્યારે હાલ લઈને કહું, મહારાજ ના જોયે, હવે મહારાજ ના સજીવ ના જોયે. લાવ કોથમીર બેટા.
સેલેરી પૈસા આલું આપણે વાપરવા માટે. આ તો આપણે ઘેર જઈએ.
આજ મહેમાન આવેલો, પૈસા આલો છે તો વાપરે.
આ અહીં યાર કે મહેમાન એટલે છે તો પૈસા વાપર, પૈસા આલો ચેતાને વાપરવા વધારે ના તો તને થોડા ચાલજે. તો ગાઈસ, ફાઇનલી તારા પાણ હોય તો હાલ, ના હોય તારે રાખવા તો રાખ.
અરે આરામ મારે રાખવા જો વાત કરો તો પછી પૈસા વપરાઈ ગયો.
પણ હું તો કદી માગું જ છું, મારે તો હપ્તો ભરવાનો ને ઘરનો, એ વખત જ માગું ગયો ભાભી માગે એમને કદી હાલતું ફાલતું.
આવા બધા પૈસા એને બરાબર.
હાલ એમ કે તો મહેમાન આવે એટલા આમ કે વધ્યા યાર. વિલન એ વિલન. મારે એટીએમ કાર્ડ પટી જાય છે હો 25 તારીખે. કઈ તારીખ કીધી છે કે ઓ વિરેનભાઈ નાસ્તો બનાવે પડી.
એવું એટીએમ કાર્ડની તારીખ હોય
વિરેનભાઈ, વિરેનભાઈ ગુડ મોર્નિંગ.
રોટલી વઘારીને કચરિયું આલુ.
તો ગાઈસ, વિરેનભાઈ હવે ઉઠાય શાંતિથી નાસ્તો વાસ્તો કરે છે.
એને ભાઈ માટે લાયા કચેરી.
અને વિરેનભાઈ કે ચમ સરપંચ આમ વિડીયો ઉતારે એટલે ઊંધા ફરી જાય છે.
બૂટ નહીં હતા વેલા વેલા.
કોઈ બોલ્યું? તો ગાઈસ, વિરેનભાઈ માટે કચેરી કાઢી પૂજાઈ, નાસ્તો બની આલ્યો.
કોઈ બોલ્યું નહીં. કોઈ બોલ્યું નહીં એવું કોઈ બોલ્યું.
નોકરી, સોરી, એને સ્કૂલ જવાનું છે, એના માટે નાસ્તો તૈયાર. ચલો તમે જ્યાં ઓફિસ, હું આવડો બજાર જતા આવું.
હા, ફટાફટ હું હા કહો.
હા મમ્મા. તો ગાઈસ, જો મમ્મીજી પોણી મેળી દીધી અને નાવા માટે હવે ટાઈમ.
એમ એટલું તો મને થાકી જવું.
હું યાર નસ બસ તો નહીં સરતી ને
ચાલ સરસ.
હું બનાવ? ચા બનાવ?
ચાટ બનાવું છું.
તો દક્ષા આ બસ બનાય ખાતી તેમ તો.
આજે દૂધ લેતો આવજે તો.
પણ એક કામ કર ને, બનાય. દક્ષા છે એટલે પછી બનાવશું. દક્ષા કેટલા વાગે આવે? 10:30 વાગે આ બનીને ફોન આવ્યો તો. મમ્મીની ઈચ્છા પછી દૂધ છે, હું લેતા હોય. તો ભાઈ જો 500 ભાતના ચોખા, પછી
આજ 500 ચોખા ભાત ના લેતો આવજે. હા, પછી એક ચાલી પડી લાગી.
ચા પડી તો કે એના 250 ના લેતા.
પછી ભૂલી ગઈ. થોડી તો પણ
અરે તો ગાઈસ ચલો, ચા થઈ રહી તો લેતા આવીએ. ચા લેતા આવું? ના, ચા નહીં લાવીએ, ચા તો હોત ના લાવું ખબર.
હા,
દાળ લાવું?
નહીં લાગી.
500 ભાતના ચોખા પાકા ને?
હા, ઓવર.
પાકા 500 ભાત.
પાકા નહીં આવે, પેલા આવશે 50 રૂપિયાના 500 આવશે.
બાસમતી. હા, તો 500 ચોખા ભાતના.
હવ.
હા, અને દૂધ લાવું હત્યાવાળું.
દૂધ લેતો હત્યા.
ચાલે.
બીજું કાલ લાવવા નહીં?
ના.
અંદર વાળી ચાલ આવો હાલ ટેમ્પરલી. તો ગાઈસ, તો આપણો મમ્મીજી ઓર્ડર આવી દીધો, એટલું લેતા આવીએ ફટાફટ. તું ચા બનાવ તો બનાવ, આપણે આટલા દૂધી પી લઈએ પહેલાં. તો ગાઈસ, ફાઇનલી હવે આપણે જઈએ, થોડું લેતા આવીએ બજારથી. બજાર તો નહીં, મીન્સ કે ગલત હતા, આટલાથી લેતા આવીએ, પછી બીજું બધું પછી કરશું.
દક્ષાએ હાથે કે કે સુધી બનાવી ગયા હું ના ઓલી.
હું લેવા આપણે નહીં પીએ અંગે.
ના, પણ ઘર ઘર નહીં પીવાની.
હા, ચાલ, મને તો હારી બહાર જા.
અરે ભાઈ, બોલો.
ગાઈસ, મમ્મી અમારો ચા બનાવે, મજા જ પીવાની. તમે તમે કોક દાડો આવો, સબસ્ક્રાઈબરો અમારો.
વોક સડી જાય.
ઓકે.
હા.
કે તો તમે એક દાડો ઓટો મારો.
એક દર ઓટો મારો ચા પીવા.
કે કે તો બી આવતા નહીં. નહીં
કે તું લેશો આવાજ કરી.
દાદા, આવડ્યું ને?
કે તું પેલા ઘરની ચા પીવા આવી જજો. તમે હોટલો ભૂલી જશો.
જો મમ્મી યાદ કરજો, દાદા આવજો. ચલો ગાઈસ, તો ગાઈસ, આપણી ચા પીવાની ઈચ્છા હતી, મમ્મીએ ચા આપણા માટે બનાવી દીધી એ બદલ. જો ચા ઉકળે જ છે, ઉકળવા દે થોડી. તો ગાઈસ, મમ્મીએ તો મગફળીનો ફાયદો ઉઠાવી લીધો. આજો કાચા ગોળા બનાવી દીધા હે દાળમાં નાખવા માટે. તો ભાઈ જો થાળ ભરીને મગફળી અમારે ફૈલા હતો, તે મેળ આવી ગયો દાળમાં નાખવા માટે. ચલો ચા પી લઈએ. તો ગાઈસ, ફાઇનલી હવે હું આવ્યો છું હાટકેશ્વર મહાદેવના મંદિરમાં. તો દાદાના દર્શન કરીએ અને મંદિરમાં પપ્પા બી હોય છે, તો પપ્પાને આપણે મળીએ. તો ગાઈસ, ફાઇનલી પપ્પા જોડે આવીએ આપણે. પપ્પા, ગુડ મોર્નિંગ.
ઉપર અમારો ફોટો પર પાડી લે. આવ્યો છે ને આવ્યો તું.
તો ગાઈસ, પપ્પાજી કોકના જોડે મળાવે છે આપણને.
માતાજી, આ બાજુ.
માતાજી, જય માતાજી.
માતાજીને પગે લાગ, મારો બાબલો છે.
તો ગાઈસ, ચલો માતાજી આવેલા છે, ફોટો પાડી દઉં હું. તો ગાઈસ, સાતભાઈ સ્કૂલ જવા માટે તૈયાર થઈએ. ઓહો, આ કણે ભરી આલી?
મમ્મી.
ના, મમ્મી કમ્પ્લીટ રાખે તને કાંઈ. તો ગાઈસ, આપણા સાતુભાઈ માટે કોઈક લાયા છીએ, સાતુભાઈ બતાવીએ.
શું લાયા?
હું હશે કે?
કમ.
હા, લે, એ નહીં જવું, એ અવાજ આવશે.
અમ.
તો જો સાતુભાઈ માટે લાયા છે આપણે.
કે.
શું કહેવાને?
કિમી.
કેક,
કે.
બરાબર ને?
કે.
ખુશ? તો ગાઈસ, હું સાતુભાઈ માટે કોક ના કોક વસ્તુ લેતા આવું એટલે
કે. કે.
ચલેગા.
કે.
पर रोज निहार दान हो. अरे कैसी है, चख के बताओ तो. तुम खा के बताओ कैसी है. दूसरी बार नहीं डायरेक्ट.
बहुत मस्त है।
बहुत मस्त है. मम्मी को खिलाओ थोड़ी. काका चौक मेरे लिए केक लाएगी है.
તો જો પૂજા તો કોમમાંથી હજી પાર જ નહીં આવ્યો. કેક સલી
હું આવું છે ને ખાઈ ના પાડી.
ના પાડી. હા, કઈ જાવ બેટા. જો ગાઈસ, મોહબ્બત કા નામ લેકિન ચો ચો ગાયન વાગે ઘરમાં તો પોતું થાય છે ને. તો ગાય મારા વખતે મજા કોંગાની કે ફટફટ કોમેન્ટ હે.
ટાઈમ પાસ થઈ જાય.
ગાઈસ, એમાં કોઈ ટાઈમ પાસ કરવાનો છે નહીં, એટલે આજ તો એકલા. લે કોમ પાડી જાઓ ફટાફટ.
હાલે મકાવો.
તારા દર્શન કરો.
વાર જો કામ આપણ તો વાર.
હા, તું હોત ના ને મારા મેં ના મુકા પછી. તો ગાઈસ, આજ ઘરે મહેમાન આવે છે, તો ફોન આવ્યો કે બસ સ્ટેન્ડ આવી ગયો છે લગભગ, તો હું લેવા જાઉં છું. મહેમાનમાં મારા દક્ષાબેને આવે છે અને મારા સસુરજી આવે છે. તો ચલો ગાઈસ, આપણે એમને લેતા આવીએ. બાઇક લઈને જઈએ લેવા, બે ધક્કા થશે. ચલો, તો આપણે જઈને આવીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવીએ છીએ બસ સ્ટેન્ડમાં. રાહ જોઉં છું, મહેમાન હજી કોઈ આવ્યું નહીં, દક્ષાપુરા નહીં આવ્યા, આપણા સસુરજી આવ્યા નહીં. રાહ જોઈએ, લગભગ આવતા જશે 2 મિનિટમાં. બસ આવી છે, આમ જોઈએ. તો ગાઈઝ, મહેમાન આવતા દેખાય છે. બસ આવે લે ફોરો. જો બસ વચ્ચે આવી, દક્ષાબેન આવી રહ્યા છે માર. તો એકલો જ આવ્યો દેખોના તે રે અમારા સસુરજી છે.
હા, દેખવાનો.
મોસ્ટ welcome વડનગરમાં.
Thank you, પણ મને દુઃખ થયું તાર મોડું કરાય મેં.
બદલભાઈ કેમ બકા? બકા, મારું મોડું થશે પણ. અને હુઈ ગયો રહ્યું.
તાનો મગા એક બસ જ નથી.
જો ગાઈઝ, અમારા ડબુડી મોણી તો હુઈ જઈ છે, એટલે એ દંગ લગભગ એને કે 10 મિનિટમાં આવું છું. એ ગુડ મોર્નિંગ <laughs> છોકરા, માઈ ઓય એ પોપટું. એટલે ગાઈઝ, ઉઠી ગયો મારે ડબુડું. ઓય, વિચાર જ તો આવી ગયું, હું એવું વિચાર ઉઠી તરત કે.
મામા એ બેટા મામા
ચલો, કે જશું બેજો બાઇકમાં.
બાઈક પર બેજા ને આગળ.
લે મધુર, પાસે બેજા.
એના આગળ બે માઈ
ચલો ગાઈઝ, આવી ગયો મહેમાન, અમે લઈ જાઉં અને પછી પાછો આવું મહેમાન લેવા, ન્યાન પપ્પાને લેવા.
તે લે પાછું આય.
આયા નહીં ને હજી તાણ. લે બેજા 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 બેજા.
બીજા બધા ફાંસી
જો ગાઈઝ, ન્યાના પપ્પા આવી ગયા. મધુલભાઈ. જો ગાઈઝ, તો બધા મહેમાન ભેગો થયો છે.
પાછા બસમાં તમે તો જોયા જ નતા.
નંબર લીધો તા તે કીધું
તેરે એમ જ ગયું હોય, મને ઓળખ્યો જ નતા કી.
સમજે આવું.
હવે મોમા બોલ બોલ.
મામા કે
મમ્મા કે લેટ બધા પેડા કરે દી. બોલ મોમા.
શરમ આવે હાલ તો ફોનમાં બધી ચેવું.
એ મમા બોલ, મમા કે છે
પેલો રે
મામા કહી દે.
બોલ. આમ તો કહેતી હતી કે મમ્મા કહું છું, નહીં બોલા શર્મા.
હાલ નહીં બોલો. ને આને નથી કાલ કહેતી ફોનમાં મમ્મી નહીં આવે.
બોલાવી દે.
લે અમે ફટાફટ કરજો, ટાઈમ નહીં મારા પાસે થોડો પછી.
લે તો માર કાઢ.
તે પછી આ ફટાફટ કર પણ
તો મોની ખુશ થઈ ગઈ.
પછી એક દાડો આવજો મારા ઘેર સ્પેશિયલ.
હા, તો ગાઈઝ, અમારા લાડકો બેન દક્ષાબેન આવ્યા છે. બીજી બુન કાલ આવ્યા હતો પાછો
વિકી તો ફોન જ નહીં કરે ને વિકી આવી ગયો.
તો કરાય ના.
હવે કરીએ ખાઈ બે છ.
તો ગાઈઝ, હવે જો દક્ષાબુનને ખાવા દીધું છે. દક્ષાબેન માટે આપણે લાવ્યા છીએ પનીર અંગારા.
કોની ફેવરેટ છે મારે.
એટલે જ ને, એટલે જ પનીર લાવ્યો.
દાળ ભાત બનાયા.
અને ગાઈઝ, દાળ ભાત બનાવ્યા નિહાઈ.
અને તો વાટકો લઈને બેઠો કે મને ખાઈને ખાતો છું.
પેલા સારું સારું ખા ને પછી દાળ ભાત છેલ્લા છેલ્લા ખાલી ટેસ્ટ કરવાનો.
ભાઈ જે લાવે પેલા સારું વસ્તુ ખાઈ લેવાનું કે.
તો બનાવી નહીં હતી.
રામ રામ.
કલ્પેજી યાદ કરે, રમનત યાદ કરે.
રોધીને આવી ગયા.
ઓહો, પછી અરે અરે પછી વહેલા આવું
એટલે મોડા થઈ ગયો.
બોડાર પછી કે મોડું થયું.
ભૂસા ખાઈ
શાક ખાજે હો, જો શાક પડી ના તો બેને પેટાય હું
પહેલા વધના ફેર ખાઈ જવાનું.
મારા અપ્પા તારે એકલીને જ ખા.
માજો અપ્પા ને અહીંયા લગાડી દહીં ખાય.
ખાવા જ ખાય ને. મમ્મી, ખાવ નહીં તારા?
ના, પેલા બે ટેણીઓ વિડીયો લઈએ.
તો ગાઈઝ, આપણે ખાઈએ. તો ગાઈઝ, જો આ મહેમાન આવ્યા છે, મહેમાને જોમાઈ બધા બેઠો દક્ષાબુને બધા ભાઈ ગયો.
હવે કાશી પછી વાત
તો ગાઈઝ, અમારા કાકી શું લાડકો અમારે એક ના એક બધા જ અમારા મારે છે.
આ માથું જવું
લો,
વાંધો ના આવે, મોટો હોય.
એ તો ધોયું હોય તો હુકાય તો ખરું જ કે.
એટલે જાને ધોયું છે એવું કહેતા ના ધોયું છે.
તે તો કહું તારે કેવું કહેતા ના ધોઈ ગયું. તો ગાઈઝ, ઘેર આવ્યા છીએ 7 વાગે, તો મસ્તી કરે છે. હા, ચલો ભાઈ. ગાઈઝ, અત્યારે ફેમિલી અહીંયા બેઠી છે. એ તો ગાઈઝ, બાણાભાઈ
આ તો વાત હું કેવું, સાચી વાત ને?
અલા ડબુડા હું કરી લે તાર સેલિબ્રેટ છે
ગેમ ચાલુ. એ તો પેલા ઘેર દીવાબત્તી કરવા.
એ બધી મુયા જઈને પણ કીધું આ તો 8:30 વાગે જવાનું છે.
આવતે એક દાડ.
ખાઈને
તો ગાઈઝ, શૈલેષ આજ તો ફ્રેન્ડ અંગાત જોઈશું, ભાઈ બનો અંગાત જીવન.
ટોઠા ખાવા જઈએ જો પેલા પેલા શું કહે કે મારા મારા લઈને આવજો કે
એટલે આ બાપા નવાઈ જ નહીં તાને એકલા એકલા થોડું ખાયું ના હોય.
હું લાભાન કે આ તો કેતુભાઈ યન પાર્ટી છે.
હા, તો એમ કહેજો કે ભાભી માટે પાર્સલ.
પછી હેપી બર્થડે કહી દે અત્યારે. હેપી બર્થડે કે પેલા ઘેરથી બર્થડે પર કે હેપી બર્થડે.
કનો બર્થડે છે? કનો બર્થડે છે?
એ તો મેં વિશ કરી દીધું એલા.
ભાઈની બર્થડે છે.
અમારા ભાવિન ભાભી બર્થડે છે, એમની બર્થડે ની ખુશીમાં અમારા શેઠ છે ને ટોઠા ખાવા લઈ જાય.
તો ગાઈઝ, હા, તો ગાઈઝ, કેતુલભાઈ અમારા તરફથી હેપી બર્થડે બધા તરફથી, અમારા ફેમિલી તરફથી.
હા ભાઈ, આપણી ફેમિલી તરફથી વિશ તો કરો વાર.
એવું સાઈ તો તને કે અમે તમને બોલાયા કે
એ હા, આપણી ફેમિલી તરફ વિશ તો કરો એમને હેપી બર્થડે.
હા, વિશ કરી દે, હું કહી દઉં.
ચલો ભાભી, જ્યાં હોય તમને અમારા તરફથી હેપી બર્થડે હો.
હા, તો તુમ જીવો હજારો સાલ,
હેપી બર્થડે.
ભાભી ફોન જોવું પા આપણા
many many happy return of the day.
અમે વહેલા વિશ કરી દીધું સ્ટેટસ જોઈને તાત્કાલિક મેસેજ જતો રહ્યો બકા.
એ તો તું હેપી બર્થડે કહી દે કે.
એ તો કહી દીધું.
હા, કે તું પેલે એ વાઈફને જોઉં છું.
તો કેતુલભાઈ, ભાભીને અમારા તરફથી હેપી બર્થડે. ભાભી કે જીવો હજારો સાલ ને ઘેર આવો તારો ઘેર તો આવતા ને એવું કેવું.
આ લાવો ચા પીવા.
હવે આ જાઓ.
દહીં એરા હોય નહીં, અમદાવાદ જો.
તો ગાઈસ, આપણે આ બાજુ દક્ષાબેન અમારે આવી ગયા છે અને આ તો ધૂમ પર છે. દક્ષાબેન આવે તો ઓર મજા આવશે એમ કેવું.
એ ગુડિયા,
લે આ બોલાવો લે, હજી તમારો ફોન આવેલો.
રમત ચાલુ કરાય રાતી
હા સુરા,
આજે ભાઈ કઈ રમત લાવીશું?
હા બકા.
તમારા જ વહેલા વહેલા જવાનું હોય છે નું સારા આવે.
એ ઢબુડી આમ જજે. એ ઓય રો આમ જો.
શું કેવું? ઘેર આવો ને કલાકમાં.
તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું ને હવે નંબર આવ્યો છે પપ્પાનો. પપ્પા હાલ આવ્યા છે, તો પપ્પા ને મમ્મી બે જણા જમવા બેઠો છે. શું કે મમ્મીજી?
હું તાર બાપા.
મારા ગુરુવાર હતો એટલે અમે નાસ્તો કરે ને, વેફર ખાધી, ચા પીધી. ચલો ગાઈસ, અહીંયા તો મમ્મી પપ્પાને જમવા બેઠા છે. અહીંયા ગુડિયા રમવામાં પડી છે. એ આવ, હેલો ગાઈસ કે છે. તો ગાઈસ, અહીંયા નેહા ઇન મમ્મી ફોનમાં વાતો કરે છે, નાસ્તો કરવા માટે વાટ જોઈ રહી છે. ચલો ગાઈસ, તો ફાઇનલ નાસ્તો કરી લઈએ. તો ચલો ગાઈસ, અહીંયા બ્લોગને સમાપ્ત કરીએ છીએ. મળીશું એક નવા બ્લોગમાં. Tata, bye bye and all friend, બધાને ગુડ નાઇટ.
ગેમ ના રમવાની હેઠ બધા ભેગું રમવા.
તો ગાઈસ, આજે તો અમારા દક્ષાબેન આવ્યા છે, આખી ટીમ જોમી છે ભાઈ આપણી. જો ભાઈ, આવા જો આપણા પપ્પાજી ખાઈ બેન બેઠા છે અને પાણી બા અમારા આવ્યા છે.
પેલા મામાનો વિડીયો તો છે, પેલા મામા ચાલુ કર બેટા. આ મામા ચાલુ કરો કે પાપા આમ આમ જો મામા, મામા આવું જો પછી તું કાલ વિડીયોમાં આવું.
એ ઢબુડી, એ એ કાલે અમારા બ્લોગમાં તું આવે પણ
હા, આવું જો
મામા કે મામા
મામા બોલાવે.
કે મામા બોલ,
એ ઓમ જો ક્યાં કા.
ઓમ જોઈ કે હા કે મામા,
જોઈએ એમ પડી એ.
તો ગાય પપ્પાને ખાઈને બેઠા છે બધા, આપણે બધા બેઠા છીએ હવે.
મામા કે
દક્ષાબેન,
તો આ વિડીયોમાં આવી ગયો પછી
અમારા મુડુલ, ચાટુ, વિલા, વિલાભાઈ,
હા.
બોલો વિલા બોલ.
અમારી ઢબુડી કે ફોનમાં હું જોવો છે શિખર.
જો હા મામા, જો મામા.
મામા બોલાય નહીં, મામા બોલાય.
હવે મમ્મી આવું જોવો એટલે અમારી બુનિયું જોવા જોવા ફોનમાં ભાઈ.
હા,
આ આજકાલના છોકરા ફોન પેલા કેવું તા બરાબર જોવા. તમે કે મને ટચિંગ ફાવતો નહીં, જો છે બદલે જોયું ખાલી રે
એ તો એમ કે એની પાસેથી એને કાઢે.
ના હોય. ચાલ મમ્મી હોય.
આ રહી લે. આઈ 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 મમ્મી.
અય મમ્મીજી આયા અમારા મમ્મીજી.
ખાધું તે કચરો વાળો ને.
હવ હા, કચરો બચરો વાળી કાઢો ફર્સ્ટ ક્લાસ. લે વાળી કાઢો, પછી બેસીએ બધા શાંતિથી.
વાળવો
જો ભાઈ, મમ્મી બધા ખાવાનું મેં ખાઈ લીધું છે. મમ્મી હવે થોડો કચરો વાળી લી.
મેં ઓ my પેલા મામાના ઘર તો હા પા.
કાલે દક્ષા 4-5 કોમેન્ટો આવી હતી કે તમારા પપ્પાજી હમણાંથી દેખાતા નહીં બ્લોગમાં. તે કાલ તો પપ્પાને બ્લોગમાં લીધા હતા બસ યાર. બધા સબસ્ક્રાઈબરો યાદ કરતા કે તમારા પપ્પાજી આવતા નહીં બ્લોગમાં. ચાહકો જોઈ જોઈને જોવું મમ્મી પાસે હતા.
જોવું તો ખરા.
યાદ કરું ફેમિલીમાં આજે કોણ કોણ હાજર હતું, કોણ નહોતું હાજર. શું કહે દક્ષા?
તેમાં કે ફેમિલી એટલે ઘરમાં.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો ગાઈસ, ખાવાનો કાર્યક્રમ પતી ગયો છે, કચરો બચો વળાઈ ગયો છે. હવે ખાટલા વાર ઢાળી અમે બધા બેસીએ અને શાંતિથી વાતો કરીએ. અને નેહા જો વાહ કયો નંબર આવે છે?
વાહન પણ
નેહા બતા દે છે.
બાય.
ગાઈસ, આ બાજુ અંધારું ગૂટ થઈ ગયું બહાર તો, અને આ બાજુ નેહાનો વારો આવ્યો છે વાસણ ધોવાનો. હા નેહા, શું કરું છું? ધોવાઈ ગયો કમ્પ્લીટ? ચાલે ભાઈ, નેહા તો વાહન બાહન ધોઈ કાઢ્યા છે
અમારા ભાઈનો તો ફોન જોઈ.
મમ્મીજી. તો ચલો ભાઈ, થોડી બેસીએ પપ્પાજી જોડે. લો પપ્પા, તમે માલિશ કરી દો.
આ તું છે.
આવો કાલ છે. ચલો ગાઈસ, હવે પપ્પાને માલિશ પાલિશ થોડી કરી દઈએ આપણે. આજે આપણો રોજિંદુ કાર્યક્રમ છે, પપ્પાજીને થોડી સેવા કરી દઈએ.
આ ભાઈ તો ગોળી એ તો બોલ મને તો
સ્પેશિયલ
અરે વાડી કાઢે છે, ગોળીઓ વેડી ગઈ.
એક જ લાવી ગોળી.
શું થયું?
ના, તલની ગોળી હોય તે રેવડી પપ્પા આલી હતી, એ બધી ઢોળી ગયા.
આ તો એવું પણ નકર ગોળી તો હું લોન પર એક જ લઈ આવે.
પટી જઈ તારનો ફોનમાં પડ્યો
વીરા,
એમ કે આવી રેવડી આવી.
તો ભા ખાસી ગોળી પટી જઈ ગોળીઓ રેવડી.
વીરા, તમે આવી સેવા કરજો બા મારી પાસે.
આ તો નથી આવી.
હું તો ખાઈ જઈ.
હે,
બે લાલ દીધી, ફોન જોયા પડે તો.
આ બાજુ વીરા, બાજુ
હાલો, કાલ આવી ગયું. કાલ
કાલ લાવશો બેટા?
માથે માથે દબો પડી છે.
કાલે લાવી છે.
કાલ લાવી છે ને આલી છે ને આ જો કા ઊંધી કરી ફોન પર હું બંધ
વીરા, બાર એટલે જ તો
હું આવું ખબર લે.
આ તો જાગ ઓળખ કે રે.
સારું કહું.
હવે હેડ ભાઈ, પપ્પા બે હવે બેસી, બે આવતા રહો.
બધા જઈએ.
ચાલ,
થોડું બે.
અમે વધારે બેસીએ કોઈ શિયાળા કોઈ કે વધારે ના બેસા
એ તો વધારે ના બે ચા.
શિયાળામાં બધા ઘેર ઊંઘી ગયો
પપ્પા
એમ નહીં બકા જો એ થાકે હોય દવાખાના કેટલા દાડાથી છે.
શિયાળામાં ઘેર.
એ તો આપણે 10 મિનિટ ચા પાણી ખાલી કરવા,
ચલો, નથી કાઢતો જો પપ્પાજી માટે સ્પેશિયલ તેલની માલિશ. અરે.
ચા પાણી કરીને પાછો.